નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામનો મુખ્ય માર્ગ છેલ્લા વીસ દિવસથી બંધ. ગઢાળા ગામનો કોઝવે ખખડધજ હાલતમાં, તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામ પણ કરવામાં નથી આવેલ. છેલ્લા વીસ દિવસના કોઝવે તૂટેલ છે, પણ તંત્ર દ્વારા કોઈ સમારકામ કરવામાં આવેલ નથી, જેને કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ. આ રસ્તો અત્યારે મેટલ નાખીને વહેલી તકે શરૂ કરે એવી ગામ લોકોની માગણી. Reporter Vipul Dhamecha, City Crime News, Upleta.
Upleta તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે મોજ ડેમ માટે છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમ અવારનવાર ઓવરફ્લો થવાથી જે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો મોજ નદીમાં જે કોઝવે આવેલ છે તે છેલ્લા વીસ દિવસથી પાણીમાં ગરકાવ છે. તેમજ અત્યારે અનેક જગ્યાએ તેમાં ઠેર ઠેર ગાબડા પડેલ છે, જેને કારણે ગામ લોકોને છેલ્લા વીસ દિવસથી તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરેલ કરવો પડે છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ રસ્તો અત્યારે જો મેટલથી રિપેર કરવામાં આવે તો પાણી પણ વરસાદ પણ નથી ત્યારે અમારા ગામ લોકોને બાર કિલોમીટર જવા માટે જે ફરવા જવું પડે છે તે ન જવું પડે. જેથી અમારી એવી માગણી છે કે આ રસ્તો મેટલથી અટાણે કામ ચલાવ રિપેર થાય એવી અમારી માગણી છે. બીજું, આ રસ્તો જે કોઝવે પર છેલ્લા પાંચ વર્ષથી ગાબડા છે, પરંતુ સિંચાઈ વિભાગની બેદરકારી અને પીડબ્લ્યુની બેદરકારીને કારણે જે પાકો ગાબડા ન કરેલ હોય, જેને કારણે આ ચેકડેમ બિલકુલ તૂટી ગયેલ છે.